હેલો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો સ્કૂલ જવાવાળા સ્કૂલે વયા ગયા છે અને જો પથારી પડી છે. પણ પહેલાં આપણે ચા પીવાનો, પહેલાં હું ચા બનાવીને પી લઉં. ચા પીવા, ચા પીવીને પછી જ કંઈક કામ હું છે, તાલે કંઈ કામ ન હું છે. પેલો પથારી વાળી નાખી. હવે હવે ફટાફટ રસોઈ બનાવી નાખો અને પછી જસાપર જવું પડે. નોકરી કરતા પડે, જવું પડે ને. એક્ટિવાને નવડાવવું પડે. મસ્ત મજાની એક્ટિવા ધોઈ નાખી, મસ્ત મજાની એક્ટિવા ધોઈ નાખી. તમે તો કે ગાભો મારો ખાલી નકરી શેપટ ધૂળે એટલી પણ ઉડે, નકરી શેપટ શેપટ હતી. મસ્ત થઈ ચકાચક. લસણની ચટણી, જો નાનો એવો બાજરાનો રોટલો. હાલો બધા જમવા. હાલ તો જસાપર જવા માટે તૈયાર તો થઈ ગઈ, પણ આજે હું તમને નવી વસ્તુ દેખાડું. હું પહેલાં જસાપર રહેતી હતી ને ત્યારે હું અહીંયા કટલેરી વેચતી હતી. કાંઈ નકરી નોકરી નહીં, નોકરી કરતી હતી, કટલેરી વેચતી હતી ને ઘરનું કરતી હતી. પછી અહીંયા સુરેન્દ્રનગર આવી રહેવા એટલે પછી અહીંથી જસાપર જવાનું હોય અને જસાપરથી ડાયરેક્ટ એમ જલ્દી ઘરે વહી જાઉં અને કટલેરી વેચવાનું અહીંયા વેચતી હતી. અને અહીંયા થોડી ઘણી જે કટલેરી જૂની પડી હતી ને તે એમ થાય કે આજે એક આંટો મારી લઉં, થોડું ઘણું જે વેચાય તો. આ કેટલું વસ્તુ પડ્યું છે હું તમને દેખાડું. જો આ જુડો છે, મોટો જુડો, જો આ મોટો જુડો, પછી આ બે જોડી પાટલા, આમાં પોચા છે અને આ સડા, નાના જુડા, આ ત્રણ ચાર જોડી સડા, આ જુડો, પછી આ મંગળસૂત્ર, મંગળસૂત્ર આવા બે પડ્યા છે. અને આમાં જો બુટ્ટી, એક આ મંગળસૂત્ર છે અને આમાં સેટ અને આમાંય તે પોચા અને નાની સેલ કડ્યું છે. આટલી વસ્તુ પડી છે તો આજે કાંટો મારવાની ગામમાં થોડું ઘણું જે વેચાય તો. જોયું ને કેટલી બધી કટલેરી છે. ઓછામાં ઓછા આ કેટલાની ખબર તમને? ત્રણથી ચાર હજારની હશે આ કટલેરી, આટલી ત્રણથી ચાર હજારની. અને આ સડાની બધા એ સસ્તા નથી, બધા મોંઘા છે. કેમ કે આ સડા હું એવા ગેરંટીવાળા લાવતી હતી કે આમાં હે ને કોકને ભાગવાન તો ચાંદીના પણ નીકળી જાય ને, આ એ સડા છે, મોંઘા લાવતી હતી ગેરંટીવાળા. એટલે આ ચાર હજાર તો હું કહું પણ કદાચ વધારે હશે, વધારે વધારાના વધારે છે. આ તો બધી કટલેરી થોડી લાવતી હતી પણ સારી લાવતી હતી. એટલે આજે જે થોડું ઘણું વેચાય તો સારું. આજે લઈને જાઉં છું પહેલી જ વાર ત્રણ વર્ષની અંદર, તો સારું. ચાલો મળીએ ડાયરેક્ટ જસા. ફાઇનલી મિત્રો આ છે અમારું સેન્ટર અને સેન્ટરે પહોંચી ગઈ. હવે સેન્ટરનું કામ પૂરું કરીશ અને પછી ગામમાં કટલેરી વેચવા.
તમારે
આજના ટીપા.
આંખના ટીપા લેવા, બીજું શું લેવું હે?
અને ટીપ.
ટ્યુબ લેવી હે દુખાવાની.
દુખાવાની.
સારું, બીજા આવતા લેતી આવીશ હો.
અને બારીને હો.
હા, સંભાળીને લાવીશ. જો સેન્ટરનું કામ પૂરું કર્યું અને જો પછી હે ને કંઈક કોકને કંઈક દવા મંગાવી હોય ને, એટલે એવા ગૌઢા હોય ને એટલે આપણને ભાડે, એટલે તરત કે મારે આટલું આ લેતી આવજે, ઓલું લેતી આવજે. તો સારું, આ પાડી દીધી છે ફાઇનલી. મેં આટલું હવે આવીશ ત્યારે વસ્તુ લેતી આવીશ ને. અત્યારે જવાનું છે આંગણવાડી. હાલો હાલો, જો અત્યારે પહોંચી જાય આંગણવાડી. એમાં હંસાબેન બેડા દા છે, કેમ કે એમના રાતે અગિયાર વાગ્યા જાગી જાગીને લખ્યું હા બધું, અને તો અત્યારે એમના સુપરવાઇઝરે ના પાડી દીધી કે આવું લખેલું નહીં હાલે, બિદાને લખવું પડશે.
તોય બેન ના પાડે.
એટલે એમનો મગજ જ્યો અને બીજા બેન તો જો લખવા બે ગયા. એટલે જો આ નોકરીમાં આવું થાય, આ નોકરી કાંઈ હારી નથી.
એનો મગજ જ્યો એ.
બે બેનોના મગજ જ્યાં હે, એક તો મૂંગા મોઢે લખવા માંડ્યા.
મીનાક્ષી ચોકલેટ લાય.
એટલે નોકરી કરવી કાંઈ હેલી નથી, નોકરીમાં બધાને સાંભળવું જ પડે, ગમે એટલું કામ કરવી ને તો.
ને સગર આપે ને સગર.
ચાલો હવે કામ પૂરું કરીને હવે જવાનું ઘરે. તો અત્યારે આવી ગઈ છું નવા ટાઈલ્સે, જ્યાં હું કટલેરી વેચવાનું કહેતી હતી, તો કટલેરી વેચવા માટે આવી ગઈ. તો અહીંયા અત્યારે તો કારખાનું બંધ છે, બધા કારીગર જ ઘરે બેઠા છે, પૈસા હોય ને કોણ લે વસ્તુ. તો ચાલો આપણે આવીશું, એમનો જ્યારે પગાર થાય પછી આંટો મારવા આવીશું. જો મેં પહેરી નાખ્યો હાથમાં પહોંચવો મસ્ત મજાનો, કેવો લાગે છે ગાઈસ કમેન્ટ કરીને કહેજો. આ મારા ભાઈ બા હે રાજપરના હે, અને હું આવી ગઈ અત્યારે કુકડા. એમને કુકડા હે કાં કુકડા ના ને તમે
આ છે માર ઘર.
વસ્તુ વસ્તુ લઈને આવી હતી એમને, તો એમને એમ કે અત્યારે દાળીઓ હાલતી નહીં હરખી, દાળીઓ હરખી હાલે ને પછી લઈશ, આવજો.
પછી લીધી. પચીસ પચીસો વાળા ઠોક હાસા નીકળે, ખોટા નીકળે.
હાલો તો આ છે કુકડા ગામ. કુકડા ગામ છે, તમને ફરતું દેખાડું. કુકડા ગામનો ગેટ. મારી બેનપણી અહીંયા છે કુકડા, એટલે હું એના ઘરે આવી હતી. ચાલો હવે ઘરે જવાનું છે, કામ થઈ ગયું પૂરું, ચા પાણી પી લીધા, હવે ઘરે. કુકડા ગામ કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. મારા મામાજીનું ગામ, મારા મામાજીનું ગામ અને મારા બેનપણી કુકડા, એટલે મારા બેનપણીને મળવા આવી હતી. એનો પછી તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ મારા બેનપણીને. એમાં પૈસા ઉપાડવા માટે આવી તો પલક તો સૂતી છે, એના માટે મસ્ત ચોકલેટ લાવી હતી, ડેરી મિલ્ક. મેં તો પલક જાગતી હશે ને તો રાજી થઈ જઈશ. પણ મને પણ એવું થાય, હું ઘરે આવું ને પલકને જોઉં ને તો મને તો બહુ જ આનંદ થાય. મને એનું મોઢું ન જોઉં તો મને જરાય ન ગમે. ઘરે આવું નહીં, ક્યાંક બેનપણી ઘર રમવા વહી ગઈ હોય ને તો મને જરાય એટલે જરાય ન હું પહેલાં એની ગોત કરું. અને ઘરે આવું અને જોઉં ને ભલે સૂતી હોય પણ આરામથી સૂતી હોય ને તો મને તો એટલું શકૂન મળે ને, બહુ સારું લાગે.
મારી ઢીંગલી ખુશ એટલે હું ખુશ. વિડીયો અહીંયા પૂરો કરું છું. આજે તો બહુ લાંબો વિડીયો થઈ ગયો છે, તો ચાલો હવે મળીએ કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.